કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી મામલતદાર કચેરી ખાતે ફરીયાદ સ્વાગત કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં નાયબ પોલીસ અધિક્ષક ડીટીઓ ગોહિલની અધ્યક્ષ સ્થાને સ્વાગત ફરિયાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાંકરેજ મામલતદાર, નાયબ તાલુકા વિકાસ અધિકારી, થરા પીએસઆઈ, શિહોરી પીએસઆઈ તેમજ પુરવઠા મામલતદાર અને માર્ગ મકાન વિભાગના ભૂરાભાઈ પટેલ સહિત અન્ય તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકામાં જમીન બાબતે ઘણા સમયથી મામલતદાર કચેરીમાં કેસ ચાલી રહ્યા છે. એમાં એક બુકોલી ગામના અરજદારના માલિકીના ખેતરમાં એક અન્ય વ્યક્તિ દ્વારા બોરનું કનેક્શન લઈને પોતે માલિક બની ગયાની નાયબ પોલીસ અધિક્ષકને અરજદારે રજૂઆત કરી હતી, જેમાં એટ્રોસિટી પણ દાખલ કરવામાં આવી છે. તેની તપાસ ખુદ પોતે ડીટી ગોહિલ ચલાવી રહ્યા છે અને તેની કારણે શિહોરી વીજ કંપનીના નાયબ ઇજનેર મહેરિયાને દસ દિવસ સુધી વીજ કંપનીએ અગાઉ આપેલ કનેક્શન બાબતે આધાર પુરાવા સાથે ખુલાસો કરવાનું જણાવ્યું હતું અને મહિલાઓ અને અપંગને અન્નપૂર્ણા કાર્ડ, અંત્યોદય કાર્ડ કાંકરેજ પુરવઠા વિભાગ દ્વારા એનાયત કરવામાં આવ્યા હતા. અને સ્વાગત ફરિયાદ કાર્યક્રમ અંતર્ગત ખૂબ જ સરસ રીતે અરજદારોને પ્રશ્નો ઉકેલવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.